આજની મળેલી પાલિકાની સામાન્ય સભામાં સયાજીગંજના ધારાસભ્ય એવા કેયુર રોકડિયા દ્વારા ધોરણ નવના ક્લાસ બીજી છ સ્કૂલમાં ચાલુ કરવામાં આવતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાને અભિનંદન પાઠવ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને રાજ્ય સરકાર દ્વારા આવનાર છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂનના રોજ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવા જઈ રહી છે, ત્યારે ગયા વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચાર સ્કૂલો દ્વારા ધોરણ નવના ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા, ત્યારે આ વખતે બીજી છ સ્કૂલોમાં ધોરણ નવના ક્લાસ શરૂ થવા જઈ રહ્યા છે, ત્યારે આ માટે તેમણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને અભિનંદન પાઠવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે શિક્ષણ આપણી સામૂહિક જવાબદારી છે. ધોરણ નવ કોર્પોરેશન પૂરેપૂરો ખર્ચો કરીને ચાલુ કરી રહ્યું છે, ત્યારે દાતાઓએ પણ આગળ આવવું જોઈએ. અત્યારે પણ અમારા કાઉન્સિલરો આ માધ્યમની સ્કૂલોમાં જરૂરિયાત મુજબ બૂટ, આરઓ સિસ્ટમ, પેવર બ્લોકની સુવિધા કરવામાં આવી રહી છે. આમ છતાં પણ જે સ્કૂલ બાકી રહી જતી હોય ત્યાં પણ ફોડવાડીમાંથી, કોટામાંથી અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ આવા કામો કરવા જોઈએ તેવો કાઉન્સિલરોએ અનુરોધ છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે અમારા ટ્રસ્ટ નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ આગામી ઓગણત્રીસ તારીખે ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવનાર છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જૂનના રોજ જ્યારે શાળા પ્રવેશ મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાને અભિનંદન એટલે આપવા પડે કે ગયા વખતે ચાર સ્કૂલ નવમું ધોરણ શરૂ કરી હતી. આ વર્ષે બીજા છ ધોરણ એટલે બીજી છ સ્કૂલ નવમું ધોરણ શરૂ કરી રહ્યા છે, માટે કોર્પોરેશનની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને અભિનંદન આપ્યા હતા. શિક્ષણ એ આપણા સૌની સામૂહિક જવાબદારી છે, ત્યારે નવમા ધોરણની અંદર જ્યારે કોર્પોરેશન પૂરેપૂરો ખર્ચ કરીને સ્કૂલ ચાલુ કરી છે, ત્યારે દાતાઓએ આગળ આવવું જોઈએ. અમારા કાઉન્સિલરોના માધ્યમથી ત્યાં સ્કૂલમાં જરૂરિયાત મુજબના બોર, આરઓ સિસ્ટમ, પેવર બ્લોકની સુવિધાઓ અમારા કોર્પોરેટર કરી જ રહ્યા છે. આમ છતાં પણ જે સ્કૂલમાં બાકી હોય એ ફોડવારી કોટા, કોટામાંથી, ધારાસભ્યોની ગ્રાન્ટમાંથી કરવા જોઈએ. આવું મેં કાઉન્સિલરશ્રીઓને જાગૃત બનીને કરવા માટે અનુરોધ કર્યો હતો. અને બીજા દાતાઓના માધ્યમથી નોટબુક, ચોપડા વિતરણ જે કંઈ કરવું પડે, અમારું પણ ટ્રસ્ટ આ વર્ષે ઓગણત્રીસ તારીખે ચોપડા વિતરણ કરી રહ્યું છે. તો આવી રીતે દાતાઓને આગળ લાવીને શિક્ષણ સાથે જોડવા જોઈએ, આવો મેં અનુરોધ કર્યો હતો.
નોટબુકનું વિતરણ પણ કરવાના છો સ્કૂલમાં?
બિલકુલ, અમારું ટ્રસ્ટ પણ આ ઓગણત્રીસ તારીખે જે નવમું ધોરણ શરૂ થયું છે અને બીજા ક્લાસીસ છે એની અંદર નોટબુક વિતરણ આશરે ત્રણ ચાર હજાર નોટબુકનું વિતરણ અમારું ટ્રસ્ટ પણ કરવા જઈ રહ્યું છે, નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કરવા.